ખેડૂત મિત્રો, આજે તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ પંદરસો પચીસ, જેતપુર પંદરસો એકત્રીસ, અંજાર ચૌદસો પાસઠ, કાલાવડ પંદરસો પચાસ, ગોંડલ ચૌદસો એકાસી, ભાવનગર ચૌદસો એકોતેર, પાટણ પંદરસો, મોરબી પંદરસો છાસઠ, હળવદ પંદરસો સાઠ, ધ્રોલ પંદરસો એકવીસ, બોટાદ પંદરસો ત્રીસ, ધારી ચૌદસો છોતેર, ઉનાવા પંદરસો અઢાર, કડી ચૌદસો એકાવન, જામનગર પંદરસો એંસી, વિજાપુર પંદરસો, વાંકાનેર પંદરસો, અમરેલી પંદરસો ઓગણસિત્તેર, બાબરા પંદરસો ત્રીસ, ખાંભા ચૌદસો છન્નું, જામજોધપુર પંદરસો પંદર, જસદણ ચૌદસો નેવું, માણાવદર પંદરસો ને પંચાણું. ખેડૂત મિત્રો, માણાવદર ખાતે કપાસિયાના વીસ કિલોના ભાવ સાતસો પચાસથી સાતસો ને સાઠ સુધી જોવા મળેલા છે. ખેડૂત મિત્રો, આજે વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ તો અત્યારે સાત વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પાંત્રીસ જેટલો વધીને ત્રેસઠ પોઈન્ટ સત્તાણું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે શું પરિસ્થિતિમાં બંધ થયા છે તે પણ આપણે જાણી લઈએ. એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો સત્તર રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો છન્નું અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો સત્તર રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો બાસઠની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા બજાર અને હાજર બજારમાં અત્યારે ધરખમ ઘટાડા સાથે વેપાર છે તે થઈ રહ્યો છે. આપણને ખબર જ છે કે નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે બજારમાં ઠલવાઈ રહ્યો છે અને આને લીધે કપાસિયાની ગુણવત્તા પણ ઘણી બધી ઘટી ગઈ છે. એટલા માટે કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયાની હાજર બજાર અને એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળના જે વાયદા ચાલી રહ્યા છે તેના ઉપર એક પ્રકારનું પ્રેશર જોવા મળી રહ્યું છે. એટલે કપાસિયા, કપાસિયા ખોળ અને કપાસિયા ખોળની વાયદા બજાર સતત ઘટી રહી છે. કપાસમાં વેચવાલીનું જોર અત્યારે વધી રહ્યું છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ઊભા પાકની પરિસ્થિતિ કેવી છે? ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં માવઠા પછી, કમોસમી વરસાદ પછી કપાસની ગુણવત્તા ઘણી બધી ડાઉન થઈ ગઈ છે. એટલે જ કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા પણ ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજના દિવસની કપાસ બજાર બાબતની એક ગંભીર બાબત ગણી શકાય કે સોળસો ઉપરની એક પણ એન્ટ્રી ગુજરાતના એકેય વિસ્તારમાં આપણે જે ભાવ જોયા તેમાં આપણને જોવા નથી મળતી. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.